Navsari જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રે દ્વારા લોકશાહીના પર્વ સમાન ચૂંટણીના અવસરમાં જિલ્લાના તમામ લોકો અવશ્ય મતદાન કરે તે માટેની અપીલ કરવામાં આવી હતી. ગુજરાતમાં લોકસભાની સામાન્ય ચૂંટણી આગામી તારીખ 7મી મેના મંગળવારના દિવસે યોજાનાર છે. મતદાન માટે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે Navsari જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે દ્વારા જાહેર જનતાને મતદાન માટેની અપીલ કરવામાં આવી છે. તેમણે અપીલ કરતા જણાવ્યું હતું કે 7મી મેના રોજ યોજાનાર મતદાનના દિવસે જિલ્લાના તમામ મતદારો મતદાન મથકે પધારી લોકશાહીના મહાપર્વ સમાન અવસરમાં મતદાન કરી જાગૃત નાગરિક તરીકેની ફરજ નિભાવો. વધુમાં તેમણે તમામ મહિલા મતદારોને પણ મતદાન કરવા અપીલ કરી હતી. મતદારોને જાગૃત કરતા તેમણે ઉમેર્યું હતું કે મતદાન કરવા માટે મતદાર કાર્ડ સિવાય ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલ અન્ય ઓળખ પુરાવા લઈ જઈને પણ આપ મતદાન કરી શકો છો અને કોઈ પણ મતદાર મથકની અંદર પોતાનો મોબાઈલ ન લઈ જાય તે માટે તકેદારી રાખવા પણ અનુરોધ કર્યો હતો. અંતે તેમણે જણાવ્યું હતું કે પ્રથમ વખત મતદાન કરતા હોય અને 100 વર્ષથી વધુ ઉપરના હોય તેવા તમામ મતદારો લોકશાહીના મહોત્સવમાં મત આપી અને 10 મિનિટ દેશ માટે ફાળવી અવશ્ય મતદાન કરે.
નમસ્કાર. લોકસભાની સામાન્ય ચૂંટણી ગુજરાતમાં 7 મેના રોજ યોજવાની છે. હું ક્ષિપ્રા આગ્રે, ચૂંટણી અધિકારી, 25 Navsari લોકસભા વિસ્તાર અને કલેક્ટર Navsari, આપ બધાને અપીલ કરું છું કે આપ સૌ મતદારોએ 7 મેના રોજ મતદાન મથક પર આવીને પોતાનું અમૂલ્ય મત આ લોકશાહીના મહોત્સવમાં આપવું જોઈએ. હું અપેક્ષા કરું છું કે Navsari ની બધી નારીઓ પણ એની સાથે જોડાઈને આ લોકશાહીના મહાપર્વમાં અમારી સાથે જોડાઈ જશે. હું આપ સૌને અપીલ કરું છું અને આમંત્રણ આપું છું, મતદાનના દિવસે આપ સૌએ મતદાન મથક પર પોતાના આઈડેન્ટિટી કાર્ડ, આપણને બસ મતદાન કાર્ડની જરૂર નથી હોતી, ઈસીઆઈએ ડિફાઇન કરેલા બાકીના પુરાવા સાથે પણ આપ મતદાન મથક પર આવીને પોતાનું મત આપી શકો છો. અમે બધાએ આપ લોકોની સગવડ માટે મતદાન મથકો પબ્લિક ફ્રેન્ડલી બનાવવાની કોશિશ કરી છે. આ મતદાન આપતા વખતે આપણે બધાએ એ પણ યાદ રાખવાની જરૂર છે, આપણો મોબાઈલ આપણને કેટલો પણ પ્રિય હોય તો પણ મતદાન મથકમાં મોબાઈલ અલાઉડ હોતો નથી. આ 7 મેના દિવસે જે લોકશાહીનું મહાપર્વ ગુજરાતમાં ઘટિત થવાનું છે એને આપ સૌને અપીલ પણ કરું છું. આપ સૌને આમંત્રણ છે, 7 મેના દિવસે બધાએ ચોકસાઈથી, પ્રથમવાર ના હોય કે 100 વર્ષ ઉપરના હોય, 5 વાર આપેલું હોય કે ત્રીજી વાર આપતા હોય, બધાએ આવીને 10 મિનિટ દેશ માટે આપીને મતદાન કરવાની જરૂર છે.
Bureau report, NTC News, Navsari.